Juice like a snow cone ice in my veins and a cold flow I'm getting cash overseas by the boatload You wanna ride my wave, that's a no-go Señorita's readers going loco Shake it, shake, make it bounce like a pogo All my haters see Rojo They big Mac Cause they coming up short like Frodo Who? Got the party jumpin' like crisscross Who Got the gold chain and the wristwatch Who Pull up on the scene like a big shot EDM and hip hop Ain't no time for piss stop who? Got the party jumpin' like crisscross Who Got the gold chain and the wrist Who? Pull up on the scene like a big shot, EDM and hip hop All my brothers get money, we Game green. Just another day, but I focus still on the same thing. Us against everyone else. I recommend you change teams. Who the hottest in the city? We the top two. You said your music was litty, but that is not true. Just being honest, you should really just stop fool. Matter of fact, empty no pockets. Give me that watch too. My mind is wicked, that's why I spit it so hostile. Freaky girls in the crib, it's like I live in a brothel. All I spit is Leviticus, but I'm not an apostle. My nuts hang low, long and colossal. Black traitor, black she Messiah to the misfits. Run circles, Run these rappers till my shit splits. You a little late to the party, baby? I been lit. If You ain't on the friendly. You better mind your business Ooh, got the party jumpin' like crisscross who got the gold chain and the wristwatch who pull up on the scene like a big shot EDM and hip-hop, ain't no time for piss-stop got the party jumpin' like crisscross who got the gold chain and the wristwatch who pull up on the scene like a big shot EDM and hip-hop, huh, cause my style આપણી આજની ઊંડાણપૂર્વક ચર્ચામાં આપનું સ્વાગત છે આજે આપણે વાત કરીશું ગુજરાતના એક જાણીતા સ્થળ વિશે સુરાપુરા ધામ ભોળાદ ભાલ હા સુરાપુરા ધામ ઘણું પ્રચલિત છે બરાબર આપણી પાસે જે થોડી માહિતી અને વર્ણનો છે એના આધારે આપણે આ સ્થળનો ઇતિહાસ એનું મહત્વ અને આજે પણ એની કેવી અસર છે એ સમજવાની કોશિશ કરીશું ચોક્કસ આ એક હિન્દુ મંદિર છે પ્રાચીન ગણી શકાય મુખ્ય દેવતા સુરાપુરા દાદા છે જેમને લોકો ભગવાન શિવનો અવતાર માને છે ખરું ને હા બિલકુલ અને ખાસ કરીને ચૌહાણ વંશના લોકોમાં એમની ઘણી માન્યતા છે ત્યાં વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદાની સમાધિઓ પણ છે જે લગભગ નવસો વર્ષ જૂની વાત છે નવસો વર્ષ ઘણો લાંબો ઇતિહાસ કહેવાય અને મંદિર બંધાવવા પાછળ પણ કોઈ ખાસ કથા છે હા એવું કહેવાય છે કે હરાજી નામના કોઈ ભક્ત હતા એમને સ્વપ્નમાં દૈવી આદેશ મળ્યો હતો અને એ પછી એમણે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હમ રસપ્રદ એટલે આ શ્રદ્ધાનું કેન્દ્ર તો છે જ બિલકુલ અને એ વાત જરા વધુ સમજવા જેવી છે કે આ ખાલી આમ પૂજાનું સ્થળ જ નથી આ તો એક શ્રદ્ધાનું સીમાચિહ્ન બની ગયું છે આખા ગુજરાતમાંથી લોકો આવે છે હા એ મેં જોયું છે તમે અમદાવાદમાં જુઓ આ ભાલ બરાબર એ જ એના પ્રભાવની નિશાની છે લોકોની ભક્તિ અને આશીર્વાદ મેળવવાની જે ઈચ્છા છે એ દેખાડે છે પણ આ સ્ટીકર પાછળ મતલબ ખાલી ભક્તિ જ છે કે પછી બીજું પણ કંઈ કારણ જો મુખ્યત્વે તો ભક્તિ અને દાદાના આશીર્વાદની જ વાત છે પણ અમુક સ્ત્રોત એમ પણ કહે છે કે અત્યારે ત્યાં દાનભા આપું છે જે ખૂબ આદરણીય છે અને એવી માન્યતા છે લોકોમાં કે તેઓ ભક્તોની જે કૌટુંબિક સમસ્યાઓ હોય એમાં મદદ કરે છે એટલું જ નહીં પેલું વડગાડ જેને કહીએ ને આપણે હા હા નકારાત્મક શક્તિઓ એવું બધું તો એ દૂર કરવામાં પણ મદદ કરતા હોવાનું મનાય છે ઓ અચ્છા એટલે આ પણ એક કારણ હોઈ શકે સ્ટીકર લગાવવા પાછળ હા કદાચ આ વિશ્વાસ પણ લોકોની આસ્થાને વધારે મજબૂત બનાવે છે ખરેખર આ રસપ્રદ છે કેવી રીતે જૂની શ્રદ્ધા આજની જરૂરિયાતો સાથે જોડાયેલી રહે છે સારું તો જેમને ત્યાં જવું હોય મુલાકાત લેવી હોય એમના માટે શું માહિતી છે ક્યાં આવેલું છે બરાબર ચોક્કસ એ આવેલું છે ભોળાદ ગામમાં ધોળકા તાલુકો લાગે અમદાવાદ જિલ્લો હા અમદાવાદ જિલ્લો પિનકોડ છે થ્રી એટ ટુ ટુ થ્રી ઝીરો અને સમય ક્યારે જઈ શકાય આમ તો રોજ ખુલ્લું જ હોય છે પણ દર્શનનો સમય સામાન્ય રીતે સવારે છ થી બાર અને સાંજે ચાર થી નવ નો હોય છે અમુક જગ્યાએ એવું પણ લખ્યું છે કે દરવાજા ટ્વેન્ટી ફોર સેવન ખુલ્લા રહે છે પણ દર્શન માટે આ સમય યોગ્ય ખાસ કરીને તહેવારોમાં જવું હોય તો એ સલાહભર્યું ભર્યું છે ભીડ તાળવા અને પહોંચવા માટે અમદાવાદથી કેટલું દૂર અમદાવાદથી લગભગ માની લો બે કલાકનો રસ્તો રાજકોટ થી કદાચ 3 કલાક વડોદરા થી 3.5 કલાક જેવો થાય નજીકમાં રેલવે સ્ટેશન છે લોથલ બુરકી લોથલ બુરકી કેટલું દૂર મંદિર થી લગભગ 5-1 કિલોમીટર બહુ દૂર નહીં બરાબર હવે મંદિરમાં ખાલી દર્શન જ થાય કે બીજી પણ પ્રવૃત્તિઓ હોય છે ના ના ઘણો બધું છે મુખ્ય ઉજવણીઓમાં તો શિવરાત્રી અને વાર્ષિક પાટોત્સવ પાટોત્સવ હા એટલે મંદિરનો વાર્ષિક દિવસ હા બરાબર એમનો સ્થાપના દિવસ જેવો હમણાં જ નવમો પાટોત્સવ ઉજવાયો હતો એમાં મોટો વિષ્ણુ યજ્ઞ સત્સંગ મહાપ્રસાદ બધું જ હોય અને દર અઠવાડિયે પણ ખાસ કાર્યક્રમ હોય છે સોમવારે રાત્રે અને મંગળવારે સવારે જે બાપુનો ઉલ્લેખ કર્યો ને આપણે એમના માર્ગદર્શન હેઠળ સભાઓ થાય છે લોકો પોતાની સમસ્યાઓ લઈને માર્ગદર્શન માટે આવે છે નિયમિત સત્સંગ જેવું હા અને બીજું સામાજિક સેવા પર બહુ ધ્યાન છે અન્નદાન એટલે કે બધા માટે મફત ભોજનની વ્યવસ્થા વાહ ગૌ પૂજા અને ગૌશાળા પણ છે આ બધી સેવાઓ નિઃશુલ્ક ચાલે છે એ કેન્દ્રોમાં છે એમની પ્રવૃત્તિઓના સમજાયું એટલે પૂજા શ્રદ્ધા અને સેવા આ ત્રણેયનો સંગમ છે મુલાકાતીઓ માટે કોઈ ખાસ સૂચનો જેમ કે કપડા કે ફોટોગ્રાફી હા મુખ્યત્વે તો એ જ કે જો કોઈ મોટા પ્રસંગે કે રજાઓમાં જવાનું હોય તો વહેલું બુકિંગ કરવું સારું કપડાં બાબતે સાધારણ આમ પરંપરાગત વસ્ત્રો પહેરવા વધુ યોગ્ય ગણાય બરાબર ફોટોગ્રાફીની છૂટ છે સામાન્ય રીતે મંદિર પરિસરમાં પણ ગર્ભગૃહ કે જે મુખ્ય પવિત્ર સ્થાન છે ત્યાં કદાચ પરવાનગી લેવી પડે અને પ્રસાદનું શું પ્રસાદ તો ત્યાં મફતમાં જ વેંચાય છે બસ એને આદરપૂર્વક લેવાનો હોય અને હા જો શક્ય હોય તો સત્સંગમાં ભાગ લેવો એ પણ એક સારો અનુભવ રહી શકે ચોક્કસ તો આ બધી વાત પરથી આપણે એમ કહી શકીએ કે આ સ્થળનું મહત્વ શું છે જો સારાંશ કાઢીએ ને તો સુરાપુરા ધામ એક રીતે રક્ષણ ઉપચાર અને સમુદાયનું કેન્દ્ર છે એ પૂર્વજોનું સન્માન તો કરે જ છે પણ સાથે સાથે સેવા દ્વારા સમાજને મદદ પણ કરે છે ઘણા લોકો અહીંથી પોતાની મનોકામના પૂરી થયાનો અનુભવ લઈને જાય છે અથવા તો એક જાતની આધ્યાત્મિક શાંતિ અને પ્રેરણા મેળવીને જાય છે એવું સ્ત્રોતો કહે છે બરાબર અંતમાં એક વિચાર જે કદાચ આપણે સૌ વિચારી શકીએ કે વ્યક્તિગત શ્રદ્ધા તો છે જ એ સિવાય સુરાપુરા ધામ જેવા સ્થળો જે છે એ પરંપરા સેવા અને લોકોના સહિયારા વિશ્વાસ દ્વારા કોઈ એક વિસ્તારની ઓળખ અને સામાજિક તાણાવાણાને કેવી રીતે ઘડે છે હમ સારો મુદ્દો છે અને આપણા આજના આધુનિક ઝડપી જીવનમાં આવા આધ્યાત્મિક કેન્દ્રો ખરેખર શું ભૂમિકા ભજવી શકે એના પર વિચાર કરવો જોઈએ